સંસદ સભાની બેઠકમાં વક્ફ બોર્ડના વિધેયક રજૂ કરવામાં આવ્યો હતો. તેમાં અનેક પાસાઓ સાથે સાથે Surat પાલિકાની હાલના વહીવટી કચેરીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. બાવીસ ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ પાલિકાની હુમાઈ સરાઈ તરીકે ઓળખાતી મિલકતને વક્ફ મિલકત તરીકે નોંધવાનો હુકમ થયો હતો. જોકે પાલિકાએ અભ્યાસ કરી કાયદાકીય લડત માટેના જરૂરી ડોક્યુમેન્ટ તૈયાર કર્યા હતા. તેના આધારે પાલિકાની તરફેણમાં ચુકાદો આવ્યો હતો. ગુજરાત રાજ્ય વક્ફ બોર્ડના આ નિર્ણયને પાલિકા દ્વારા ગુજરાત રાજ્ય વક્ફ ટ્રિબ્યુનલ ગાંધીનગર વક્ફ ટ્રિબ્યુનલ ગાંધીનગર સમક્ષ પડકારવામાં આવ્યો હતો. Surat પાલિકા કમિશનર, ટાઉન પ્લાનિંગના ડેપ્યુટી કમિશનર અને કર્મચારીઓ દ્વારા આ અંગે વિસ્તૃત અભ્યાસ કરવામાં આવ્યો હતો. વક્ફ બોર્ડના દાવા સામે મજબૂત પુરાવા મેળવવામાં આવ્યા હતા. ત્યારબાદ પાલિકા તરફ એડવોકેટે આ પુરાવા સાથે પાલિકાનો પક્ષ રજૂ કર્યો હતો. તેમાં પાલિકાને સફળતા મળી હતી. પાલિકાની તરફેણમાં ચુકાદો આવ્યો હતો. Surat પાલિકા જેવી સંસ્થાની મિલકત જે જાહેર મિલકત છે તેને વક્ફ બોર્ડની મિલકત જાહેર કરાતી હોય ત્યારે ખાનગી મિલકતોની શું વાત કરવી તે મુદ્દા સાથે સંસદમાં મુદ્દો રજૂ કરવામાં આવ્યો હતો.